અલ્યા ફૂમતાઈ પેલો કોઈ નહીં રાખે હમણાં.
એ તો તમે સમજો.
વાપર્યો?
લઈ જાઓ.
ચાલશે, એ તો ફાવશે.
અરે નહીં ફાવતું બાપુજી, બેસતા નહીં ફાવતું.
ભારી બનાવજો હો, બે હાથે ના ફાવે. હાલત કટિંગ કરીને આવું હો.
આ પડ્યું, આ પડ્યું દાંતરડું તમારું.
લે આવાય ના ફાવે.
એ ફાવા નહીં એમ.
એ વાઘુજી.
તમે વાતને સમજો એમ.
લૂંટ ચાલુ થઈ જાય ભારી ઘરમાં જઈ નહીં કે લૂંટ ચાલુ થઈ નહીં, પોને સાથમાં આવે ને તો સારી વાત છે.
કમેન્ટમેન્ટ કેવી લાગી? લે.
ગળાની સોગંદ બાપુજી, પહેલી વાર હું વાયકણ આવ્યો છું. બરોબર, મને નથી ખબર કે આ આવો છે.
ચમ?
ન કે હું આવી કમેન્ટમેન્ટ ના કરો તેમ.
ના રે, એ નામ શું ના ભાઈ, જબરો હગો છે ભલા આદમી.
આ વસ્તુ ના ચાલે ને એમ. આપણે કેવી ભૂખ લાગી હતી.
તે બધા તમારા જ ઓક્સી હોય કણ જો આપવાનું હતું લ્યા.
એટલે મને નથી ખબર, પહેલી વાર જ આવ્યો છું. અને હવે છે ને ફૂલસંગને હું ફોન કરીને કહી દેયો કે આ લાલ પાઘડી વાળો મોણાર્યો બરોબર નહીં, એનો સંગ ના કરાય એમ.
અનુભવ વગર જોઈ ના.